માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે હાલ હતા જો મેરઠ અને ટાઈમ થઈ ગયો છે 10 વાગી ગયા સવારનો. અને આ હતા રાતે 2 વાગે હોય કે, અને હજુ અંદર લીધી નહીં ગાડી. તો જોઈએ છેલ્લા વાગે અંદર લે. તો હંમેશા ગલ્લું એ જઈને ચા પાણી કરતા આવીએ. અને ગાડી ઊભી રાખીએ તો આવી જગ્યામાં ગાડી ઊભી રાખવી પડે. રાતે તો મછરા તોડીને ખાઈ જવા ગટર. તો શાકભાજી બનાવવાની છે, હોય તો ખાવાનો કોઈ ઠેકાણો હોટલ બોટલ ના હોય તો ગાજરની સબ્જી બનાવશું. બપોર બે હાલ હમણાં ચા બા પાણી કરીને એ ડોહો પણ બે જણા ચો જાય ડોહો પા, તો બોલાવીને ચા પાણી કરતા એ બરાબર. તો ડોહો પા જાય બિસ્કીટ નો ખા કૂતરો જો, એટલે અમો લોચો એવો છે કે કૂતરી વિયોણી હે, પણ આ બાજુ આવી જાય છે ગટર અને પેલી પાળી હે તે બચ્ચેને આ બાજુ નહીં આ એક એ ડોબાકી બિસ્કીટ અને એ બાજુ જ જવું તો એ બાજુ જાય ખવડાવવા. જો અત્યારે અમારા ઘરમાં કરિયાણું ભરાઈ રહ્યું છે. જો કરિયાણું બધું ભરાઈ રહ્યું છે, ચા, ખોડ, ગોળ, પછી આ મસૂરની દાળ. આમાં શું હતું?
એમાં એક મિનિટ બતાવી દઉં. કાળા મરી હતા દળેલા.
તો અમુ નાખે વચ્ચે જીરું, હળદર, મરી, મરચું, આ ધનિયા પાવડર કહેવાય ને,
ધનિયા પાવડર, ને આ દાળ, મમતા,
ગરમ મસાલો, મગની દાળ,
સાબુ, ડેટોલ,
મોય પડ્યું તું. હું જુનાગઢમાં પછી હાબુ બીજો લાવ્યો, હાબુ ના
ચાવલ,
દાળ ખીચડી ખાવા થાય એમ એમ ના કરાય બે કે ચા ખોડ હે.
બે ભેગી કરી નાખું. ગોળ,
દૂધ તો હોય જ છે. પેલો સ્લીમેક્સ પાવડર નો ખોડ હે ને આમાં,
ખોલ.
સ્લીમેક્સ પાવડર નો ખોડ કશું ના થાય ઓનાથી, કહેવાની વાતો. તો 11 વાગી ગયા છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો સબ્જી કટિંગ કરી નાખીએ અને લોટ બધીને રોટલીઓ કરી નાખીએ. તો પહેલાં સબ્જી કટિંગ કરી દઈએ.
મિત્રો, સબ્જી વબ્જી કટિંગ થઈ જશે એકદમ રેડી. ડુંગળી, ટોમેટા, લસણ અને ગાજર વાળું કટિંગ થઈ જશે કમ્પ્લીટ. અને હવે થશે વંકાર.
નાખીએ તેલ,
સૌથી પહેલા શું જાય?
લસણ,
સૌથી પહેલા જતું રહ્યું છે આપણું લસણ.
હવે જશે જીરું,
હવે જશે બધું જીરા મસાલા ને ગરમ મસાલો ને બધું જશે. આ જીવ આપણું.
જીરું, પાણી જેટલું, ડુંગળી, ટમેટા,
હવે જશે ડુંગળી, ટોમેટો. હઈ, શું થયું?
<laughs> તેલ. આ થઈ જાય ફ્રાય એટલે પછી નાખીએ
શું?
ટામેટા, ગાજર, વાલોળ,
ગાજર વાળો કટિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ. આ કમ્પ્લીટ થઈ જાય એટલે નાખીએ. આ હવે મરચું, હળદર, બધા મસાલા જોઈએ, નમક.
મરચું, મસાલો
તો આ બધા મસાલા જતા રહેશે અંદર.
ફ્રાય થઈ જાય.
આનું કામકાજ પતી ગયું.
હા,
હવે જશે સબ્જી. જો,
ગાજર, વાલોળ,
અંદર થઈ ગયું છે બધું કમ્પ્લીટ રેડી ને હવે થઈ જશે કુકર બંધ. છેલ્લી સીટી મારવાની?
પોચ.
5 સીટી. કુકર થઈ ગયું છે બંધ. તો હવે એટલી કણ આપણે બોધ દઈએ લોટ. તો સબ્જી થઈ જાય એટલી કણ લોટ થઈ જાય, સીધી મિલી જાય તવી ચાલુ ગેસમાં. તો આ ઢોકણું બંધ કરવાનો પડી જાય. તો લોટ બોધ દઈએ ફટાફટ. મિત્રો આ રહ્યો આપણો તાસ, એમાં કાઢી નાખ્યો છે લોટ. હવે મજા નમક અને
નાખો તેલ.
મીડિયમ જશે આપણું તેલ. બરાબર તેલ નાખી દીધું. હવે થોડું હલાવી નાખીએ, પછી પોણી નાખીને બંધ નાખીએ. બરાબર લોટ બંધાઈને રેડી થઈ ગયો અને હવે લાસ્ટ સીટી છે, તો છેલ્લી સીટી મરાઈને ઉતારી દેવાના. તો ભાઈ લોટ આવી ગયો છે ખરાબ, કઠણ લાકડા જેવો હોય ને બાદ સાઈડમાંથી બધા ફાટી જાય છે. ચિયો આટો હતો આ રહ્યો?
દેશી.
આશીર્વાદ છે, આટો નહીં લેવાનો. બસ રાધો
આખી આપણે ચાલો લોટ બાબો કઈ ના આવ્યો હતો.
આશીર્વાદ છે, ના લેવાય. વધાણો છે નેટ નેટ કડક લઠ્ઠા જેવો.
તેલ લાગે થોડું.
ભાઈ રોટલીઓ જેવી બના કોમેન્ટ કરજો. લો
ગોળ ગોળ.
બસ આ રહી આપણી છેલ્લી રોટલી. લ્યો છેલ્લી રોટલીના અંગાત આપણું ખાવાનું બનાવવાનું થાય છે કમ્પ્લીટ. અને
હા, આટો નાખી દે પેલા ડબ્બા.
સમ ના આ મમ્મા બરોબર છે. આ બધું મૂકી દઈએ સરખું. અને ગલ્લે કોઈક મળે તો લેતા સાસ બાસ, સાસ મરક દહીં મળે. હો ફાઇનલી ગલ્લેથી લાવ્યા છીએ દહીંની ઠેલીઓ.
દહીં.
અને હવે બે જઈએ ખાવા માટે. દહીં છે એટલે થોડી થોડી નાખી છે કોડ માપની.
બસ બરાબર.
હવે નાખીએ છીએ દહીં.
બરાબર ને તો પાણી નાખીએ ત્યાં ઠેકાણું પડશે.
તો દહીં બહીં નાખી દીધું છે અને હવે કાઢી લઈએ સબ્જી. તો દહીં બહીંમાં થઈ ગયું છે રેડી. હવે સબ્જી કાઢો.
એક જ ચમચી કાફી. આ કાળા મારીની જરૂર પડે એક સબ્જી નાખી દઈએ.
વાહ, તો હવે ખાઈ લઈએ પછી વીડિયો ચાલુ કરીએ. તો ખાવા બા ખાઈ લીધું છે કમ્પ્લીટ અને સામાન બધો ઓર્ડર કરીએ છીએ. તો ટાઈમ થઈ જશે, 2 વાગી જશે હજુ. તો એ તો ગાડી હજુ અંદર લીધી નહીં, પેલી આપણી ડેરી છે.
ઊંઘવાનો.
તો એ જોઈએ કેટલા વાગે અંદર લેશે. તો બપોરનો ટાઈમ થઈ ગયો, 2 કલાક આરામ કરીએ પછી જોઈએ કેટલા વાગે અંદર લે. તો મારા અંદાજ પ્રમાણે લગભગ આજે 5થી 6 વાગે જેવી ગાડી લે ને,
હા
મારા અંદાજ પ્રમાણે એટલા વાગે ગાડી લે. હા, ફાઇનલી આપણી ગાડી અંદર લેવાની છે અત્યારે અને વાગી જશે 4. ધોણો ઉડાડે જો સાયલેન્સરનો. હા હા, તો જવા દઈએ ફટાફટ અંદર. ભાઈ ગાડી આપણી ફાઇનલી સેમ્પલ વેમ્પલ થઈ અને અંદર પાર્કિંગમાં મેલી દીધી છે. ડેરીના અંદર આવી ગઈ છે ગાડી. તો હવે વાંધો નહીં. તો જોઈએ કેટલા વાગે કોટો કરે છે અને હજુ સેમ્પલનું રિઝલ્ટ આવ્યું નહીં, તો રિઝલ્ટ આવે પછી તમને જણાવો કે કેટલું રિઝલ્ટ આવ્યું. તો ગાડી કોટો કરાવવાનો ઓર્ડર આવી ગયો, તો કોટો કરાવી દઈએ ફટાફટ. જો બધી ગાડીઓ હેડી કોટો કરાવે. મારો બરો કઈનો ઊભો ચમ હેડ, મારો બરો કઈનો ઊભો ચમ હેડતો નહીં. હા હા, હવે હેડ્યો. આપણે થોડી આ બાદ દબાઈ લઈએ. કોટો એવો હોય ને કદરૂપો, અને માટી ઉડે જો. ફાઇનલી કોટો બોટો કરાવી દીધો છે અને લાવી લીધી છે ડાયરેક્ટ ખાલી કરવાના પોઈન્ટે.
હા,
તો બે ગાડીઓ હજુ ખાલી થાય છે, એ ખાલી થઈ રહે પછી આપણો નંબર છે ખાલી કરવામાં. તો હજુ તો 2-3 ગાડીઓ, એટલે લગભગ કોણ રાતના 12-1 વાગ્યા પછી ખાલી થા.
3-4 વાગે થઈ જાય.
તો ખાવામાં ખાઈ લીધું છે, બપોરનું ગાજરનું શાક પડ્યું હતું અને રોટલી પડી હતી, તો બે બે રોટલી ખાઈ લીધી છે અને દૂધ પી લીધું છે. તો જોઈએ ખાલી કેટલા વાગે થાય છે. તો મશરા લોહી પીવી છે કલાકથી. હળગાઈ દી અગરબત્તી.
મોટા મોટા મસરા આવડા આવડા. અગરબત્તી હળગાઈ દીધી છે. વાહ, હવે વાંધો નહીં. ફાઇનલી ગાડી લગાવી દીધી છે ખાલી કરવા પોઈન્ટ ઉપર. તો આ તો વહેલી લગાવી દીધી ને ડોબા? તો વહેલી ખાલી કરવા લગાવી દીધી હવે. તો ટાઈમ થયો છે કમ્પ્લીટ 11 વાગ્યા છે 10. તો 11, 11:30 થતા થતા ખાલી 12-1 વાગે ઓટો એમનો નીકળી જાય ખરી. તો આપણો
એ હોય તો નીકળી નાખે તો સવારે.
હા, તો કોટાવાળો હશે તો કોટો કરીને નીકળી દેવું, નકર કોટાવાળો સવારે આવે તો સવારે નીકળે, તો નક્કી નહીં કહે. તો થવા દઈએ ખાલી ને આપણે પડીએ આડા. તો ફાઇનલી ગાડી ખાલી થઈ જશે, કોટો કરાવી દીધો ખાલી ગાડીને અને
હવે નીકળે.
નીકળીએ જ્યાં છીએ. 4 વાગી ગયા સવારના કોટો કરતા કરતા. તો ચા પોણી કરીએ ચોક આગળ જઈને. તો ચા બા પી લીધી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં.